જય શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથેમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ કેવડા ત્રીજની વ્રત કથા, જે ત્રીજને અલગ અલગ નામથી જાણવામાં આવે છે. તો તેને હરિયાળી ત્રીજ પણ કહેવામાં આવે છે, હરિતાલિકા ત્રીજ પણ કહેવામાં આવે છે. તમે કયા નામથી ઓળખો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો કેવડા ત્રીજનું વ્રત માતા પાર્વતીએ શંકર ભગવાનને પામવા માટે કર્યું હતું. તો આ વ્રત પરણેલી કે પછી કુંવારી સ્ત્રીઓ પણ કરી શકે છે, કુંવારી બાળિકાઓ પણ કરી શકે છે સારા પતિને મેળવવા માટે, કારણ કે માતા પાર્વતીએ શંકર ભગવાનને મેળવવા માટે કેવડા ત્રીજનું વ્રત કર્યું હતું, એટલે આ વ્રતની મહિમા છે. આપણે આગળ વ્રતની કથા પણ જાણીશું. તો આ વ્રત છવ્વીસ ઓગસ્ટના દિવસે શરૂ થશે અને આખો દિવસ ઉપવાસ કરવાનો હોય છે આ વ્રતમાં, અને આખો દિવસ કેવડો સૂંઘીને દિવસ પસાર કરવાનો હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કેવડા ત્રીજની વ્રત કથા. તો કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જવું, ભક્તિ ભાવપૂર્વક પૂજન કરીને સવારે બીલીપત્રો, પુષ્પો અને કેવડો ચડાવવા, શંકર પાર્વતીની વાર્તા સાંભળવી, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. હવે થાય છે વ્રત કથાની શરૂઆત. તો એક વખત શંકર અને પાર્વતી કૈલાસ પર્વત ઉપર બેઠા છે. બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા, એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરીને મને કહો. પાર્વતીજી શંકર ભગવાનને કહે છે આ વાત. આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું, હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવાને માટે તમે ઘણું ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. બાર બાર વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યા. ધોમ ધકતો ઉનાળો તાપ અને શિયાળાની કકળતી ઠંડી પણ તમે સહન કરી. આપની વાત સાચી છે નાથ, એમ પાર્વતીજી શંકર ભગવાનને કહે છે. હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી ચડ્યા. નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી. આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડવા લાગ્યા. પાર્વતીજી કહે છે, બરાબર છે. હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરો. હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ સમજાવ્યા પણ ખરા, છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડે. બહેન, એવું તો આપણે આપણાથી થતું હશે? તો પછી મારે શું કરવું? ચાલ આપણે અહીંથી છાનામાના નાસી જઈએ. આ એની સખી કહે છે માતા પાર્વતીને. માતા પાર્વતી કહે છે, હા ચાલ. અને આ પ્રમાણે યોજના ઘડીને બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાંદડાના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા. એટલે એ લોકો જંગલમાં ગયા ત્યારે પાણીના ઝરણા અને ફળના ઝાડ ઘણા બધા હતા એવું આ વાર્તામાં જણાવવા માંગે છે. એટલે તમે ત્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. તો આ બધી વાર્તા શંકર ભગવાનજી માતા પાર્વતીને કહે છે કે તમે મને મેળવવા માટે શું શું કર્યું? તો આ શંકર ભગવાન જણાવે છે બધું. શંકર ભગવાનની તમે પૂજા કરી, જાત જાતના જંગલી ફૂલો, બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી, હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું. એટલે પાર્વતી બોલ્યા, હે દેવના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાવ. તથાસ્તુ. શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણી હું સ્વીકાર કરું છું. અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા નીકળ્યા હતા. એટલે તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતીજી સૂતી છે. આથી તેમને જોઈને તેઓ રાજી થઈ ગયા. પિતાજીને ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તેમને પૂછવા લાગ્યા, અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘેર તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. પાર્વતી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘેર લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાને કેવડો ચડતો નથી છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહે છે. કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો અને કથા સાંભળનારને પણ જરૂરથી ફળજો. તો મિત્રો, અહીં કેવડા ત્રીજની વ્રત કથા સમાપ્ત થાય છે. આ રીતે વ્રત કરવું અને ત્યાર પછી મહાદેવજી પાસે પ્રાર્થના કરવી, હે મહાદેવ, તમે જેવા પાર્વતીજીને ફળ્યા તેવું આ વ્રત કરનારને જરૂરથી ફળજો. અને કુંવારિકાઓ એવી પ્રાર્થના કરે કે તેમને મનગમતો ભરથાર મળે એવા આશીર્વાદ મહાદેવજી પાસેથી પ્રાપ્ત કરવા. તો મિત્રો, I hope કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ નવા વિડીયોઝ જોવા માટે. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે, એક નવી કથા સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.